આ જે સીસીટીવી હતા એ ફક્ત હોસ્પિટલ સુધી સીમિત નહોતા. આ schools, factory, colleges, corporate offices, even બેડરૂમના C C T V footages આ લોકોએ હેક કર્યા છે. આમ અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચે બે અલગ અલગ ટીમ મોકલીને ત્રણ બીજા આરોપીને પકડ્યા છે. એમાં પહેલો જે આરોપી છે વૈભવ માને કરીને છે, જે સાંગલી મહારાષ્ટ્રનો છે. અગાઉ જે બે આરોપી પકડી ગયા છે આ એમનો મિત્ર હતો અને ટેલિગ્રામ ચેનલ પર આ અશ્લીલ વિડીયોના વેપારમાં સેલ કરવામાં એનો મદદગારીનો અહમ રોલ છે. એ અનુસંધાને એને અરેસ્ટ કરવામાં આવ્યા છે. ત્યારબાદ આપણે બે આરોપી પકડ્યા છે, પરિત ધામેલિયા કરીને જે સુરતનો રહેવાસી છે અને રાયન પરેરા જે વસઈ મહારાષ્ટ્રનો રહેવાસી છે. આ બંને હેકર હતા. બંને લોકોએ ટેલિગ્રામના માધ્યમથી અગાઉ એક વર્ષ પહેલાં એક ટેલિગ્રામના માધ્યમથી એ લોકોએ હેકિંગ કરવાનું શીખ્યું હતું. એના પછી એ લોકોએ હેકિંગ સીસીટીવી હેક કરવાનું ચાલુ કર્યું હતું. છેલ્લા નવ મહિનામાં એમને પચાસ હજારથી ઉપર સીસીટીવી હેક કર્યા છે અને આ લોકોએ હેકિંગ માટે જે મેથડ યુઝ કરતા હતા એ પણ આનો ખુલાસો થયો છે. આ લોકો જે વલ્નરેબલ આઈપીઝ હતા એનું આ બે ટૂલ્સ સોફ્ટવેરના માધ્યમથી આ લોકો ટેસ્ટ કરતા હતા. પછી સોફ્ટવેર અને ટૂલ્સ યુઝ કરીને બ્રૂટ ફોર્સ અટેકથી આ લોકો સીસીટીવી હેક કરતા હતા. આ જે સીસીટીવી હતા એ ફક્ત હોસ્પિટલ સુધી સીમિત નહોતા. આ schools, factory, colleges, corporate offices, even બેડરૂમના C C T V footages આ લોકોએ હેક કર્યા છે. આમ ગણીએ તો નવ મહિનામાં પચાસ હજારથી ઉપર સીસીટીવીના ફૂટેજીસ આ લોકોને મળ્યા છે. અને પછી આ બે જણ અને એની સાથે એક આરોપી જે વોન્ટેડ છે રોહિત સિસોદિયા કરીને, આ ત્રણ જણની ટોળકી હતી જે આ સીસીટીવી હેક કરીને એમાંથી વિડીયોઝ લઈને એમાંથી કન્ટેન્ટ ક્રિએટ કરતા હતા, જે પછી આ લોકો ટેલિગ્રામ ચેનલ અને યુટ્યુબ ચેનલ પર વેચવા માટે મૂકતા હતા. તો આ એમનું પ્રથમ રોલ હતું. ટીવી જે હેક થઈ રહ્યા છે એમાં ખાસ કરીને જે બહાર આવ્યું છે કે એક તો પાસવર્ડ, જે ડિફોલ્ટ પાસવર્ડ જે લોકો જે એજન્સી મૂકે છે સીસીટીવી એ રાખે છે એ ક્યારે ચેન્જ નથી થતા, એટલે પાસવર્ડ ચેન્જ કરવું જોઈએ. એક સેફ અને ટફ સ્ટ્રોંગ પાસવર્ડ રાખવું જોઈએ. એ પાસવર્ડ સાથે ટુ ફેક્ટર ઓથેન્ટિકેશન પણ કરવું જોઈએ અને પાસવર્ડને વારે ઘડી મતલબ રિપીટેડલી છ છ મહિને કે એનાથી ઓછા ટાઈમે એને ચેન્જ કરતા રહેવું જોઈએ. બીજું જે ધ્યાને આવ્યું છે કે રિમોટ એક્સેસ, અનેક લોકો સીસીટીવીનું એક્સેસ અને વિડીયો ફોન પર એનું ફૂટેજ લેતા હોય છે. જ્યારે રિમોટ એક્સેસ લેવાનું હોય એક તો મિનિમમ ડિવાઇસીસમાં એ લેવું જોઈએ અને બને ત્યાં સુધી વીપીએન ઇન્સ્ટોલ કરીને લેવું જોઈએ. સીસીટીવીનું જે ઇન્ટરનેટ કનેક્શન છે એ ઘરના કે ઓફિસના બીજા ઇન્ટરનેટ કનેક્શનથી અલગ કનેક્શન હોય તો એ બેટર હોય છે.